નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ, ખાસ કરીને શાકભાજી અને પ્રોટીન યુક્ત વસ્તુઓની કિંમતમાં વધારાના કારણે ડિસેમ્બર બે હજાર પચીસમાં છૂટક મોંઘવારી વધીને ત્રણ મહિનાની ટોચે એક પોઈન્ટ તેત્રીસ ટકા પર પહોંચી ચૂકી. ત્યારબાદ મિત્રો, સિંગ તેલમાં મોંઘવારી ગતિશીલ, ચાર દિવસમાં ડબ્બે એકસો ને વીસ રૂપિયાનો વધારો નોંધાયો. અમદાવાદ એરપોર્ટ પર મોટી કાર્યવાહી, બેંગકોક જઈ રહેલા પેસેન્જર પાસેથી અગિયાર પોઈન્ટ ચોસઠ લાખની કિંમતનું વિદેશી નાણું જપ્ત. ઉત્તરાયણ દરમિયાન પતંગો બજારો પાસે ટ્રાફિકની સમસ્યા, પોલીસનું બે દિવસ ફ્રૂટ પેટ્રોલિંગ, ડ્રોનથી નજર. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, ટીઆરબી જવાનોના વેતનમાં એકસો ને પચાસ રૂપિયાનો વધારો, હવે દિવસે ચારસો પચાસ રૂપિયા મળશે. અમદાવાદના સાઈવાડી વિસ્તારમાં વાનરોનો આતંક, પતંગ ચગાવતી બાળકીને બચકું ભર્યું, બે અઠવાડિયામાં પાંચમી ઘટના. દમણના કચ્ચી ગામમાં ભંગારના ગોડાઉનમાંથી વિસ્ફોટ સાથે આગ લાગી, મહિલા સહિત છ દાઝ્યા. ઇન્દોરમાં દૂષિત પાણીથી ત્રેવીસના મોત, ઘણા દિવસોથી ત્રણ દર્દીઓ વેન્ટિલેટર પર, તેર દર્દીઓની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. આપમાં આદરખાને ભાજપથી પણ વધુ ભ્રષ્ટાચાર, કોઈ આ પાર્ટીમાં જોડાતા નહીં, આમિરની પાર્ટી છે, ગરીબની નહીં. સહપ્રભારીનું રાજીનામું, પક્ષ પર ગુંડારાજના આક્ષેપ. ત્યારબાદ મિત્રો, ચાંદીમાં એક હજાર કે ચૌદ હજાર રૂપિયાનો વધારો, સોનું ફરી ઓલ ટાઈમ હાઈ, બંનેમાં આગ ઝડપી તેજી જોવા મળી. આ સાથે દસ ગ્રામ સોનું એક લાખ ચાલીસ હજાર ચારસો ને ઓગણપચાસ રૂપિયા, એક કિલો ચાંદી બે લાખ છપ્પન હજાર સાતસો ને છોતેર રૂપિયા જોવા મળી. ભાવનગરમાં વીજ વાયરમાં અટવાયેલા પતંગને કાઢવા જતા ઇલેક્ટ્રિક કરંટથી ચૌદ વર્ષીય કિશોરનું મોત. ઉત્તરાયણ પહેલા લાલબત્તી સમાન કિસ્સો, પતંગ વાયરમાં અડી જતા દસ વર્ષના બાળકનું મોત. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પડાના ગામમાં આ ઘટના બની. કેડનો વિકાસ કાગળ પર, અઢારસો કરોડની જાહેરાતના એક વર્ષ બાદ પણ કામગીરી શૂન્ય, પાલ અંબાલિયાના સરકાર પર પ્રહાર.
સુરતથી મોટા સમાચાર, ઓલપાડના મહિલા નાયબ મામલતદારનો ગળે ફાંસો ખાઈ આપઘાત. ગુજરાત પોલીસ ભરતી અપડેટ, પીએસઆઈ અને એલઆરડીની શારીરિક કસોટી માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની પ્રક્રિયા શરૂ. ઉત્તરાયણ માટે ખુશખબર, પવનની ગતિ રહેશે સાનુકૂળ. હવામાન વિભાગની આગાહી અનુસાર ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ રાજ્યમાં પવનની ગતિ પતંગ ચગાવવા માટે ખૂબ જ સાનુકૂળ રહેશે. એક પોઈન્ટ પંચોતેર કરોડ ઇન્સ્ટાગ્રામના યુઝરના ઈમેલ, મોબાઈલ નંબર સહિતના ડેટા લીક, સાયબર હુમલાનું મોટું જોખમ. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા, ઓટો ડ્રાઈવરને ઢોર માર મારીને મોત નિપજાવ્યો, એક મહિનામાં આઠમી ઘટના. સરકારે જેમને દસ હજાર કરોડ આપ્યા તેમાં ચોરાણું ટકા ખાતા નકલી, કોંગ્રેસનો કૌભાંડનો આરોપ, તપાસની માંગ. અમદાવાદ વોન્ટેડ બુટલેગરને ભગાડવા પોલીસ પર પથ્થરમારો કર્યો, બેની ધરપકડ, ઘર પર બુલડોઝર એક્શન. સુરતમાં સાત વર્ષની બાળકને ડોરબેલ વગાડતા પાડોશી મહિલાને ધસીડીને માર માર્યા, પૂરતાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. યુપી પોલીસ સ્ટેશનમાં જ પતિએ પત્નીને ગોળી મારી, પ્રેમી સાથે ભાગી ગઈ હતી, પોલીસ પકડીને લાવી હરદોઈમાં. પોલીસ કર્મીઓ જોતા રહી ગયા, બે પોલીસ કર્મી સસ્પેન્ડ. લાત મારીને તગડી મૂકીશું, યુપી બિહારના લોકો માટે રાજ ઠાકરે વાપર્યા વાંધાજનક શબ્દો. હિમાચલના સોલનમાં છ થી સાત સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા ભીષણ આગ લાગી, આઠ નવ લોકોના મોતની આશંકા. ટ્રમ્પના ઇશારે ઈરાન ભડકે બળ્યું, બસોથી વધુ શહેરોમાં દેખાવ, પાંચસો પચાસથી વધુના મોત, મસ્જિદોને આગ ઝપી. ત્યારબાદ મિત્રો, ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ, કાશ્મીરમાં શોપિયા આઠ નવ ડિગ્રી, જ્યારે રાજસ્થાનના પ્રતાપગઢમાં બે ડિગ્રી. આગામી ત્રણ થી ચાર દિવસ ગુજરાતમાં ભયંકર ઠંડીની આગાહી. જામનગરમાં પેરાશૂટ લઈને ઉડતો યુવક સીધો વીજ વાયર પર પટકાયો, સો ફૂટથી નીચે પડ્યો છતાં બચી ગયો. ટેરિફ મુદ્દે દાદાગીરી કરતા ટ્રમ્પને અચાનક કઈ વાતનો ડર, કહ્યું જો આવું થયું તો બરબાદ થઈ જશું. તને ફરીથી નાપાક હરકત કરી, જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં દેખાયા ડ્રોન, પાકિસ્તાન તરફથી આવ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટમાં મુકેશ અંબાણીની મોટી જાહેરાત, કહ્યું ગુજરાતમાં સાત લાખ કરોડ રૂપિયાનું કરીશું રોકાણ. ગાંધીનગરમાં બસો ને એકાવન કરોડનું આંદોલન છતાં નવી ગટર લાઇનનું કામ ત્રણ વર્ષે પણ પૂરું નથી પડ્યું. છોટાઉદેપુર ભાજપના મંત્રીઓ જૂઠું બોલે છે, ટૂંક સમયમાં મોટો બોમ્બ ફોડીશું, ચૈત્ર વસાવાએ કવાંટમાં ગજાવ્યું મેદાન.
માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. ભાવનગરમાં પતંગ લૂંટવા જતા ત્રણ બાળકોને લાગ્યો વીજ કરંટ, એક માસૂમનું મોત.